આગામી 15 સપ્ટેમ્બરે ટુ વ્હીલર ચાલકોને હેલ્મેટ ફરજિયાતનો કાયદો લાગુ થઈ રહ્યો છે ત્યારે વડોદરા શહેર પોલીસ ભવન ખાતે ટુ વ્હીલર વેચાણ કરતા ડીલરો ખાતે પોલીસ કમિશનરે બેઠક છે આગામી 15 સપ્ટેમ્બરના રોજ ટુ વ્હીલર ચાલકોને પાછળ બેસતા માટે હેલ્મેટનો કાયદો ફરજિયાત લાગુ થવા જઈ રહ્યો છે ત્યારે આજ રોજ પોલીસ કમિશનર સાથે ડીલરોની બેઠક મળી હતી જેમાં ટુ વ્હીલર ખરીદનારને બે હેલ્મેટ ફરજિયાત આપવા સાથે તમામ વાહન ચાલકોએ હેલ્મેટ ફરજિયાત પહેરવું જેથી આપણી અને પરિવારની સુરક્ષા રહે

ફરજીયાતપણે જ્યારે ટુ વ્હીલર્સનું સેલ કરવામાં આવે ટુ વ્હીલર સાથે સાથે બે હેલ્મેટ આપવાનું થાય આ એમણે અવગત કરી છે સાથે સાથે બીઆઈએસ સ્ટાન્ડર્ડ મુજબના અપ્રૂવ થયેલા હેલ્મેટ જ હોય છે તે અંગે પણ આપણે સૂચના આપી છે અને કેટલાક હેલ્મેટ ડીલરો શહેરમાં કાર્યરત છે એમને સ્પષ્ટપણે આપણે કીધું છે કે બીઆઈએસ સ્ટાન્ડર્ડ હેલ્મેટ જ હોય છે અન્ય પુઅર ક્વોલિટી અને ચીપ આઇટમ વેચીને લોકોના સેફ્ટીને કોમ્પ્રોમાઇઝ ના કરે તે અંગે સ્પષ્ટ સૂચના આપી છે તો આપણે વિશ્વાસ છે કે પંદર સપ્ટેમ્બર જે આપણા નો ટોલરન્સ ફોર હેલ્મેટ વાયોલેશન રૂલ આ કીધું છે તો તે પહેલાં જેમના પાસે ઓલરેડી મોટર છે અને હેલ્મેટ છે આજથી પહેરવાનું આદત પણ કરી લો જેમના પાસે ટુ વ્હીલર્સ છે પરંતુ હેલ્મેટ નથી બે હેર ખરીદી લો જેમને પાસે એમનો આઈડિયા છે કે આ આવતા દિવસોમાં નવા ટુ વ્હીલર ખરીદવું છે ખરીદો તો ત્યારે બે હેલ્મેટ ખાતે રાખો ડેલિવરી લો અને જેમને પણ મોટરસાઇકલ સ્કૂટરમાં યાત્રા કરવું છે પ્રયાણ કરવું છે ત્યારે ફરજિયાતપણે હેલ્મેટ પહેરો જેથી કરીને નિયમનું પણ પાલન થાય અને તમારા સુરક્ષા જળવાઈ રહે તે માટે સતર્ક રહો વડોદરા શહેરને એક સુરક્ષિત શહેર બનાવવાના દિશામાં તમારા હોય શકે કારણો આગળ કરીને આપણે ના પહેરી શકીએ પરંતુ આપણા બધા જાણીએ છીએ કે કોઈ પણ સેફ્ટી ગિયર્સ કે સેફ્ટી રિક્વાયરમેન્ટ આપણે ફૂકટમાં નથી આવતી થોડું એફર્ટ કરવું પડે અનાનુકૂળતા સહન કરવું પડે તમે પાણીમાં ઉતરવું હોય તો સેફ્ટી જેકેટ જોઈએ આ વજનવાળું છે ગરમી થાય છે ડિસ્કમ્ફર્ટ થાય છે ના ચાલે એ જ રીતે તમારા હેલ્મેટ ભલે તમને બે ત્રણ દિવસ અનાનુકૂળતા જેવું લાગતું હોય યુવાનોને અપીલ છે કે તમે દેશના ભવિષ્ય છો ડોન્ટ કોમ્પ્રોમાઇઝ યુઅર સેફ્ટી ડોન્ટ ટ્રાય ટુ ફાઇન્ડ એક્સક્યુઝેસ તમારા સુરક્ષા માટે જ પોલીસ સતર્ક કરીને કામ કરી રહ્યું છે અને નિયમોના પાલન કરો सुरक्षाना खायलाक वडोदरा शहरने सुरक्षित शहर बनवण्या दिशा प्रयास करें।